વિશ્રવા ને ત્યાં વૈશ્રવા બની, વિશ્રવા ઋષિને ત્યાં વૈશ્રવા બની અને જન્મ લીધો. જન્મતાની સાથે જ શિવ ભક્ત પહેલું વહેલું રડવાની જગ્યાએ એ બોલે છે, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઐશ્વર્ય સહિત પૂજા કરી ભગવાન શિવની, સોના ચાંદી હીરા માણેક અને પોતાની રાજ સત્તાને, આખી સત્તાને ભગવાન શિવને ચરણે સોંપી દીધી. મારું બધું જ બધું શિવમય છે. અને એના પર સાચા હીરા માણેક આદિ લગાવે, નાગ બનાવે, એટલે વૈભવશાળી પૂજા, એટલો વૈભવ, આખી રાજ સત્તા, આખું રાજ્ય શિવની સેવામાં નાચગાન કરે, નાચે કૂદે, ભક્તિ કરે બધા લોકો. અને વૈશ્રવા ભગવાન શિવની પાસે બેસી અને એટલી સાધના કરી. શિવજી એક વખત પ્રસન્ન થઈ ગયા, કહ્યું માગ માગ, તને શું આપું? માગ વૈશ્રવણ, તને શું આપું? વૈશ્રવણે ભગવાન શિવ પાસે માગ્યું, પ્રભુ તમે આપશો? અરે આપવા તો આવ્યો છું ભલા માણસ, એમ નહીં, સાચું આપશો? સાચે? અરે શિવજી કહે, હું દેવોનો દેવ Mahadev, અલખ નિરંજન, માગી લે. એમ નહીં, પછી ફરી નહીં જાવ ને. અલ્યા ભલા માણસ ફરી તું, હું કઈ જેવો તેવો માણસ, ભલા માણસ, દેવોનો દેવ, પણ આને વિશ્વાસ નથી આવતો. લ્યો Mahadev કે હા, પાર્વતીને પેલા પૂછી લો, અપાયું હોય તો જ. અરે ભાઈ, પાર્વતીએ જ મને શીખવાડ્યું છે કે જે હોય આપી દેવું. પાર્વતીએ જ મને શીખવાડ્યું છે, એ ના નહીં પાડે. પણ ના ના, પણ તમે એકવાર ચર્ચા તો કરી લો, બે જણા આપી શકશો? મહાદેવજી પાર્વતીને હવે પાર્વતી કીધું ઓકે, જે માગે કે જે માગે આપ્યું. અને શૈલ સંગ સમ વિશાલ,
જટા જૂટ ચંદ્રભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે.
મારી માગણી રજૂ કરું? હા બોલ. માગનારો કોઈ જેવો તેવો નથી, આપનારો પણ જેવો તેવો નથી. કે ધન માગી લે, વૈભવ, એ તો બધું બહુ છે, ધન વૈભવ રૂપિયા બધું બહુ છે, સત્તા સત્તા મારી પાસે બહુ છે. અત્યારે ઇન્દ્ર ઇન્દ્ર પદવી નથી જોઈતી, હું પોતે ઇન્દ્ર છું, મારું નામ જ નરેન્દ્ર છે.
નરેન્દ્રભાઈ એવું કહી શકે, સાહેબ હું કે જેવો તેવો વૈશ્રવા છું, ન માગું, આવું કઈ ન માગું. તો માગ, તારે શું જોઈએ? પ્રભુ હવે વિનમ્ર થઈ ગયા, માગવાની વાત આવી ના, બે હાથ જોડી વિનમ્ર થઈ બે હાથ ફેલાઈને માગે, પ્રભુ હું તમારી પાસે કંઈ નથી માગતો, હું તમને જ માગી લઉં છું. આથી તમે મારા થઈ ગયા. ચોવીસે કલાક મારી હારે જ રહેવાનું, ચોવીસે કલાક મારી હારે ને હારે તમે હોવા જો. આથી તમે મારા, મારો અધિકાર તમારા ઉપર. પાર્વતીનો મગજ જાય કે ન જાય? લગ્ન કરીને નહીં આવ્યા, હાથ ફેરા એ ફેર્યા ને ફળ આ લઈ જાય, મગજ જાય કે ન જાય? કે એટલે તો કહેતો હતો કે પૂછી લો, પૂછી લો, પૂછી લો. તમે જહા પાડી હતી કે પાર્વતી કે પણ આવું માગીશ મને થોડી ખબર હતી. કે પણ હવે શું વચન? શિવજી કીધું કે દેવી પ્રાણ જાય પણ વચન ન જાય. હવે તો તમે એકલા ઘરે જાઓ, તમે એકલા ઘરે જાઓ. પાર્વતીની આંખમાં જળજળી આવી ગયા. વૈશ્રવણ કે હા, આ તો દેવાધિદેવ Mahadev છે, મેં આના માટે તપ કર્યું છે Mahadev માટે, અને હું એની હારે ન રહું તો મારી જિંદગીનો કોઈ અર્થ નથી. વૈશ્રવણ દયા કર ભાઈ, તું મારો ભાઈ કહેવાય. પાર્વતીજી ભાઈ બનાવે અને કહે તું માગે તો તને બીજું આપ, નહીં બીજું કંઈ ન જોઈએ, મને ખપે માત્ર Mahadev. મહાદેવજીએ વૈશ્રવણને કીધું કે સાંભળ વૈશ્રવણ, કે હા, હું તારી હામે ને હામે કાયમ રહું, તારી હારે ને હારે રહું એવું તું ઈચ્છે છે ને? હા, તો મારો ઘર છે કૈલાસ. આજથી કૈલાસ શિખર પર બધી સંપત્તિ, દુનિયાની સત્તા, સમસ્ત સત્તા ત્યાં છે, અને આજથી હું તને કૈલાસમાં અલકાપુરીનો રાજા બનાવું છું. અલકાપુરી નામનું નગર છે, અલકાપુરી છે ને વડોદરામાં આપણે, એ અલકાપુરી નામ હિમાલયમાં કૈલાસ શિખર ઉપર એક શિખરનું નામ છે અલકાપુરી. કોઈને ખબર ન હોય તો કહી દઉં. એ અલકાપુરીનો રાજા આથી તને બનાવું છું, અને ત્યાં ખજાનો છે કુબેરનો, અને તને કુબેર ભંડારીની પદવી આથી સોંપી દઉં છું. એક ચોરને, એક ગુણનિધિ હતો ને ત્રણ જન્મ પહેલા, એક ચોર મંદિરમાં ચોરી કરી એક દીવડો કર્યો હતો. એ ચોરને તો કુબેરનો ભંડાર આપે તો આપણને કેમ ન આપે? આને કહેવાય દેવાધિદેવ. કીધું કે સાંભળ, અલકાપુરીમાં તારો નિવાસ થશે. આ બાજુ કૈલાસ શિખર સામે ને સામે, આ કૈલાસ, આ અલકાપુરી. ચોવીસે કલાક તું મને જોઈ શકે, હું તને જોઈ શકું. હું રહીશ કૈલાસમાં. આજથી કાશીનગર હું છોડી દઉં છું, કાશીનગર છોડી હું કૈલાસ રહું છું. તને કુબેરપતિ બનાવી દઉં છું. તું મારો મિત્ર કહેવાઈશ. તું જેને વરદાન આપીશ એના ઉપર હું કૃપા કરીશ. એને અષ્ટસિદ્ધિ, નવનિધિ, ભંડાર, અને મારું એક નામ પડશે કુબેરેશ્વર Mahadev.
કુબેરેશ્વર Mahadev મારું નામ પડશે. અને એ વૈશ્રવણે નર્મદા કિનારે આવ્યા અને નર્મદા કિનારે આવી અને એક મહાયજ્ઞ કર્યો અને એ મહાયજ્ઞ કરતા ત્યાં મહાદેવજી જે પ્રગટ થયા, જેને આપણે કુબેરેશ્વર Mahadev તરીકે ઓળખીએ છીએ. બોલીએ કુબેરનાથ Mahadev, જે કુબેરેશ્વર Mahadev જે કહીએ છીએ આપણે, ત્યાં એમણે યજ્ઞ કર્યો અને ત્યાં શિવજી કાયમ માટે સ્થાપિત થયા. જે લોકો અહીં આવશે એ ક્યારેય ખાલી હાથે નહીં જાય, ક્યારેય ખાલી હાથે નહીં.